આ સરફરાઝ શેખ જઈ અને ધમકી આપેલી હતી અને પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપીને એવું કહ્યું હતું કે તમારા ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ જે આ બનાવ સમયે મેં ઉતારેલા છે, જો આ 25,000 રૂપિયાની રકમની માગણી સાથે એમણે એવું કહ્યું હતું કે તમે મને પૈસા નહીં આપો તો આ તમારા ફોટોઝ અને વિડીયોઝ જે આ બનાવના છે એ હું સોશિયલ મીડિયા અને અન્ય વેબસાઇટ ઉપર અપલોડ કરીને વાયરલ કરી દઈશ. આ પ્રકારની ધમકી જ્યારે આપી અને સાથે એમને ગાળાગાળી પણ કરેલી હતી બનાવ સમયે, અને પછી આ ફરિયાદી બેનના ત્યાં મધર આવી જતા એ ત્યાંથી ભાગી ગયા હતા. જે અનુસંધાને આ બાબતે બેને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. મહિલા પોલીસ સ્ટેશન પૂર્વમાં બીએનએસની કલમ 308(3), કલમ 74 અને કલમ 296B અંતર્ગત ગુનો દાખલ કરેલો છે અને તારીખ 30/7/2025ના રોજ આ આરોપીની અટક કરવામાં આવી છે. અને આરોપી પાસે 2થી 3 આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ છે. એ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ ઉપર જે સરકારી સંસ્થાઓ જેવા નામવાળી સંસ્થાનું ઉલ્લેખ કરેલ છે અને અલગ અલગ વિગતો દર્શાવી છે, જે વેરિફિકેશન હાલમાં તપાસના કામે આ બધા એના આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ કબજે લીધેલા છે અને આ જે આઈડી કાર્ડ્સ છે એનું વેરિફિકેશન હાલમાં ચાલુ છે.